નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દેશમાં કોરોના મહામારીના કારણે હાલમાં લોકડાઉનની સિચ્યુએશન જોવા મળે છે. જે દિવસે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા દેશમાં LockDown જાહેર કરવામાં આવ્યું, એના બીજા જ દિવસથી World Inbox Academy દ્વારા ડેઇલી ત્રીસ માર્ક્સની ઓનલાઈન ટેસ્ટનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનથી ગુજરાતનો ઘણો ખરો એવો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતો વર્ગ છે એ ઘર બેઠા ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકે છે, પોતાનું સ્વમૂલ્યાંકન કરી શકે છે અને બીજા દિવસે Telegram ચેનલની અંદર એ પોતે ગુજરાતની અંદર જેટલા પણ વિદ્યાર્થીઓ આ ટેસ્ટ આપી રહ્યા છે એમાં પોતાનો ક્રમ કેટલામો છે એ જોઈ શકે છે. એમાંના અમુક વિદ્યાર્થીઓએ આ જે ટેસ્ટનું શેડ્યુલ શરૂ કર્યું છે ઓનલાઈન ટેસ્ટ માટેનું, એની એ બાબતે અમુક પ્રતિભાવો આપ્યા છે, એ આપની સમક્ષ મૂકીએ છીએ.
નમસ્તે, ગુડ ઇવનિંગ. મારું નામ ભાવિન કુમાર રોહિતભાઈ ભોઈ છે. હું World Inbox એકેડમીનો સ્ટુડન્ટ છું. આ World Inbox Academy તથા તેની ફેકલ્ટીઝનો હું ટોપ ફેન છું. આ World Inbox એકેડમીનું ટીચિંગ એકદમ બેસ્ટ છે તથા તેનું મેનેજમેન્ટ એકદમ સચોટ હોય છે. છેલ્લા ઘણા દિવસથી LockDown ચાલી રહ્યું છે, ત્યારે છેલ્લા એકત્રીસ દિવસથી જે દરરોજ ઓનલાઈન ટેસ્ટનું જે આયોજન કરવામાં આવે છે તે આયોજન સરાહનીય છે, જે વિદ્યાર્થીઓના અભ્યાસ તથા મહેનત કરવામાં ઉત્સાહ વધારે છે અને અભ્યાસ સાથેનું જોડાણ ટકાવી રાખે છે.
ફ્રેન્ડ્સ, World Inbox દ્વારા આજે ટેસ્ટનું આયોજન થઈ રહ્યું છે આ LockDown દરમિયાન, એ એકચ્યુઅલીમાં ખૂબ જ સરસ છે, કારણ કે અમે જે ટોપિક્સ વાંચતા હોય છે, તૈયાર કરતા હોય છે, એ ટેસ્ટ આપ્યા વગર આઈડિયા નથી આવતો કે આપણી પ્રિપરેશન કેટલી થઈ છે અને હજુ આપણે કેટલી જરૂર છે. તો ટેસ્ટ આપ્યા પછી આપણે સારી રીતના પ્રિપરેશન પણ કરી શકીએ છીએ અને સારો એવો આઈડિયા પણ આવતો હોય છે કે હજુ આપણે કેટલી મહેનતની જરૂર છે.
પરીક્ષા લેવાશે એ તો સરકારનો નિર્ણય છે, પરંતુ અત્યારે જે સમય મળ્યો છે અમને મહેનત કરવાનો અને એની સાથે તમે જોડાયેલા છો સતત.
નામ મોરી ગોપાલ, જિલ્લો ગીર સોમનાથ. અને World Inbox દ્વારા જે ઓનલાઈન ટેસ્ટ સિરીઝ શરૂ કરવામાં આવી હતી તેના લીધે બહુ મોટો બેનિફિટ થયો છે. અને ટેસ્ટ સિરીઝ જે આવતી તેમાં આગળના દિવસે જ તેના અમુક ટોપિક આપી દેવામાં આવતા અને તેને લીધે આપણે સારી રીતે તૈયારી કરી અને ટેસ્ટ આપી શકીએ અને ટેસ્ટનો રેન્ક પણ જે આપવામાં આવતો હતો તેને લીધે બહુ મોટો બેનિફિટ થયો છે.
વર્લ્ડ ઇનબોક્સના તમામ શિક્ષકગણને મારા ઘણા ધન્યવાદ છે, કારણ કે અત્યારે જે આપણે લોકો કોરોના નામના વાયરસથી જે મહામારીમાંથી દેશ પસાર થયો છે તેના કારણે શિક્ષણને પણ ઘણું બધું ઠપ થઈ ગયું છે. ત્યારે તમારી જે આ પહેલ છે રોજની રોજ ટેસ્ટ લેવી અને અગાઉથી તેનું આયોજન વિદ્યાર્થીઓને કરી દેવું, એટલે મારી જેવા વિદ્યાર્થીઓ કે અમારી જેવા જે મહેનત કરતા વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થયું છે અને એ બદલ આપને અમે ધન્યવાદ કહીએ છીએ.
વર્લ્ડ ઇનબોક્સની જે ટેસ્ટ ચાલી રહી છે આ LockDown દરમિયાન તે ઘણી ઉપયોગી છે અને આ ટેસ્ટના લીધે ઘણું વંચાઈ રહ્યું છે. એ માટે હું World Inbox એકેડમીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ LockDown દરમિયાન એક ઘણી જ સારી પ્રવૃત્તિ કરી રહી છે બધા ઘરે ઘરે બેઠેલા વિદ્યાર્થીઓ માટે, અને ખૂબ જ અગત્યનું છે કે આ કોરોના મહામારી વચ્ચે પણ World Inbox આટલું સરસ કામ કરી રહ્યું છે.
નમસ્તે World Inbox ટીમ, હું આશીષ કાલાની, ગામ રખિયાલ, જિલ્લો ગાંધીનગર. હું અત્યારે લોકડાઉનના સમયમાં ઘરે બેઠા ગવર્મેન્ટની તૈયારી કરી રહ્યો છું, જેના માટે આખો દિવસ પ્રિપરેશન કરતો હોઉં છું અને સાંજના ટાઈમે ટેલિગ્રામમાં જે World Inbox ટીમ દ્વારા જે ટેસ્ટ મુકાતી હોય છે, દરરોજ ટેસ્ટ આપીને પોતાનું સ્વમૂલ્યાંકન કરું છું. જે ટેસ્ટ મને બહુ બહુ સારી આમ ઉપયોગી નીવડશે એવી આશા રાખું છું. અને રોજ જે World Inbox ટીમ દ્વારા જે ટેસ્ટ મુકાતી હોય છે એ મારા માટે ખૂબ લાભદાયક છે લોકડાઉનના સમયગાળામાં સ્પેશિયલી.
જય હિન્દ. World Inbox Academy દ્વારા આ લોકડાઉનના સમયમાં પણ જે નિરંતર Online_Exam ચાલી રહી છે તથા જે ટેસ્ટોગ્રાફી, મતલબ કે દરરોજનું જે કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, તેના દ્વારા આપણે ઘણો ખરો ઓનલાઈન એજ્યુકેશન જે કહેવાય છે એ રીતથી આપણે આપણું તૈયારી આપણે ચાલુ રાખી શકીએ છીએ તથા આપણે આપણું સ્વમૂલ્યાંકન કરી આપણે એક સરકારી નોકરી સારી પોસ્ટ પર મેળવી શકીએ. તો
મારું નામ ઝાલા રામદેવસિંહ, રાજકોટ. World Inbox દ્વારા જે પણ એક્ઝામ દરરોજની લેવામાં આવે છે તેને કારણે હું અત્યારે રોજની તૈયારી કરી શકું છું. આ શક્ય વર્લ્ડ ઇન બોક્સના કારણે જ બન્યું છે. વર્લ્ડ ઇન બોક્સની મદદથી જ તે મારો ઉત્સાહ છે અને મારી અંદર રહેલી ધગશ છે એ જળવાઈ રહી છે. શા માટે? કારણ કે રોજ એક્ઝામ હોવાને કારણે મને કમસે કમ એટલું થાય કે મારે આ એક્ઝામની અંદર સારા માર્ક્સ લેવા છે અને હું એ માટે રોજે રોજની છે એ તૈયારી કરું છું. તો આ દરરોજની એક્ઝામ લેવા બદલ વર્લ્ડ ઇન બોક્સનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને આ રીતનું આખું એક કે ને કાર્યક્રમ ઊભો કર્યો એક્ઝામ માટેનો. તો World Inbox ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
Thank you World Inbox for this type of test.
હું World Inbox ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
Thank you World Inbox Academy. જય હિન્દ.
શકે તો હું World Inbox એકેડમીનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much.
World ઇનબોક્સનો ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
એ બદલ World Inbox એકેડમીનો ખૂબ ખૂબ આભાર.
અને એની સાથે તમે જોડાયેલા છો સતત, એને માટે હું તમારો ખૂબ જ આભારી છું.
World Inbox આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.